તો હવે સમાચાર બનાસકાંઠાથી. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન આજે ભરશે ફોર્મ. પાલનપુરના ચડોતર પાસે સભાને સંબોધશે ગેનીબેન ઠાકોર. સમર્થકો સાથે ગેનીબેન ઠાકોર ટ્રેક્ટરમાં બેસીને પહોંચ્યા તો ગેનીબેનના સમર્થનમાં મોટી સંખ્યામાં મહિલાઓ આવી. ગેનીબેને ભાભરમાં કુળદેવી અને મહાદેવના દર્શન કર્યા. તો પાલનપુરમાં કલેક્ટર કચેરી સુધી ગેનીબેન ઠાકોરનો આ રોડ શો. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ આ રોડ શોમાં જોડાયા. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા નિકુલ પટેલ લાઈવ જોડાઈ ગયા છે. જે નિકુલ, આ વખતે બનાસકાંઠાની કોમ્પિટિશન ટફ લાગી રહી છે ત્યારે ગેનીબેન તેનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે ફોર્મ ભરતા પહેલા, શું છે વધુ વિગતો?
એમની તમારી સૌની બત્રીસી જે બોલી હતી એ બત્રીસી બોલવાને કારણે પ્રદેશ સમિતિને પણ નિર્ણય લેવો પડ્યો હોય કે હવે જો બનાસકાંઠાની અંદર લોકસભામાં કોઈ ચાલે એમ તો ગેનીબેન ઠાકોર ચાલે.
જે બિલકુલથી બનાસબેન ગેનીબેન માટે આજે એક જંગી સભાનું જે આયોજન છે તે બનાસકાંઠાની અંદર કરવામાં આવ્યું છે. હાલ પાલનપુર ખાતે એક જંગી સભા છે તે અહીંયા યોજવામાં આવી છે અને ત્યારબાદ ગેનીબેન ઠાકોર અહીંથી ફોર્મ ભરવા માટે જવાના છે, જ્યાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ જે છે તે અહીંયા પહોંચી રહ્યા છે.
હું અભિનંદન આપું છું કે દિનેશભાઈ ગઢવીને, અભિનંદન આપું છું ગુલાબસિંહ રાજપૂતને, અભિનંદન આપું છું ભાઈ જોશી સાહેબને. જે પણ દાવેદારો હતા અમને પહેલાથી નક્કી કર્યું હતું કે બનાસકાંઠાની અંદર ચૂંટણી લડવી હોય તો ગેનીબેન સિવાય ચાલે નહીં, ગેની સિવાય આપણે બધા લડાઈએ.
તુષાર ચૌધરી કે જેઓ સાબરકાંઠામાંથી કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ પણ જે છે તે અહીંયા પહોંચ્યા છે. સાથે જ અનેક જે આગેવાનો છે તે કોંગ્રેસના અહીંયા પહોંચી ચૂક્યા છે.
પ્રદેશ સમિતિનો પણ આભાર માનું છું ભવ્યસિંહ કે પ્રદેશ સમિતિની ભૂમિકા બનાસકાંઠાની અત્યારે 40 દિવસ પહેલા કે Congress પાર્ટીના કરવામાં આવે.
સાથે સાથે જો મહત્વની વાત છે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે તે પણ જે છે થોડી વારમાં અહીંયા પહોંચવાના છે અને જન આશીર્વાદ સભા જે અત્યારે યોજાઈ રહી છે તેની અંદર જે છે તેઓ હાજરી આપશે.
જે આજે 40 દિવસ થયા, સતત 40 દિવસની અંદર દરેક બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાનો તમામ મતદાર વિસ્તારનો સંપર્કો થઈ ગયા છે.
આપને એક દ્રશ્યો બતાવીશ, એ જૈન સૈલાબના દ્રશ્યો બતાવીશ કે જેઓ ગેનીબેનના સમર્થનની અંદર લોકો જે છે તે દૂર દૂરથી અહીંયા પહોંચ્યા છે.
દરેક ગામ ધાનેરા હોય, દિયોદર હોય, દાંતા હોય, પાલનપુર હોય, વાવ હોય કે થરાદ હોય, તમામ ક્ષેત્રની અંદર ગેનીબેન ગામો ગામો ફર્યા છે.
જે સભા મંડપ છે તે અત્યારે ફૂલ થઈ ચૂક્યો છે અને લોકોની જે મોટી હાજરી છે તે અત્યારે જોવા મળી રહી છે.
સાથે ગુલાબસિંહ હોય, દિનેશભાઈ ગઢવી હોય, જીવા બાપા હોય, બલદેવજી હોય, મસાભાઈ હોય, તમામ આગેવાનો એમની સાથે રહીને એમને જબરદસ્ત વોટ પાડી છે.
થોડીક જ વારમાં ગેનીબેન ઠાકોર છે તે અહીંયા પહોંચવાના છે. તે પહેલા જે છે તે લોકો અને જે સમર્થકો છે તે અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે.
અને ગામો ગામ એટલો બધો આવકાર, એટલો બધો ઢોલ નગાયા સામે જે અત્યારે આ બહેનો ઢોલ સામિયા સાથે રમતી હતી, એ જ રીતે ગેનીબેનને દરેક ગામની અંદર ઢોલ નગાયા સામૈયા અને પૈસાનો પણ વરસાદ એમણે કર્યો છે.
આપણી સાથે કેટલાક મહિલાઓ છે કે જેઓ ગેનીબેનને સમર્થન આપવા માટે પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. ગેનીબેન કોંગ્રેસના અહીંયાથી ઉમેદવાર થયા છે, ગેનીબેનને સમર્થન આપવા માટે આપ પહોંચી રહ્યા છો.
40 દિવસની અંદર કાકા એમ કહેતા હતા કે 42 દિવસ સાહેબ આજે થયા, 42
કેવો માહોલ અત્યારે બનાસકાંઠાનો જામેલો છે?
આપ સૌ જોઈ રહ્યા છો, બનાસકાંઠામાં પરિવર્તન લાવવા માટે બધી જ જનતા અત્યારે ખૂબ ખુશીનો માહોલ છે અને નક્કી કરી લીધું છે કે આ વખતે બનાસકાંઠામાં પરિવર્તન ચોક્કસ લાવવાનું છે.
દિવસની અંદર આજે આપણે એક પણ રૂપિયાનો ખર્ચો કર્યો નથી. આજ સુધી લોકોએ ફાળો આપ્યો છે, આંખોમાંથી 25,000 50,000 લાખ રૂપિયાનો ફાળો આજ સુધી આપણે માટે લોકોના આશીર્વાદથી, લોકોના લાગણી પ્રેમ ને વસ્તી આપણે ચૂંટી લડ્યા છે. એટલા માટે આપ સૌને ખાસ વિનંતી, ગેનીબેને જે રીતે 6 વર્ષની અંદર વિધાનસભા વાવનું કામ કર્યું છે, એ જ રીતે
લોકોની શું આશાઓ છે? ખાસ કરીને એક મહિલા તરીકે ગેનીબેન પાસેથી શું આશા રાખી રહ્યા છો?
અમારા જે મહિલાઓના મુદ્દા છે, લોકલ મુદ્દા, એ ખરેખર જો ગેનીબેન અત્યારે દિલ્હીના દરબારમાં પહોંચશે તો જોર જોશથી અમારી બેન ગેનીબેન એ ઉઠાવશે.
લોકસભાની અંદર જો આપના આશીર્વાદથી ચૂંટાઈને જશે તો બનાસકાંઠાના પ્રશ્નો જે મુકેશભાઈ ગઢવી હતા એના પછી આપણા તમામ પ્રશ્નો આજે વાત થયેલા છે. રેલવેનો પ્રશ્ન હોય, એરોમાં બ્રિજ સર્કલનો પ્રશ્ન હોય કે પીવાના પાણીનો પ્રશ્ન હોય, આજે ધાનેરા, પાલનપુર, રતરાધાકા, વડગામ પાણીનો એટલો બધો પ્રશ્ન છે કે એને વાત ગેનીબેન ચૂંટાઈને આવશે ત્યારે લોકસભાની અંદર વિધાનસભાની અંદર આપણા પ્રશ્નો ઉઠાવતા હતા.
બિલકુલથી મહિલાઓના મુદ્દા દિલ્હીમાં ઉઠે તે માટે ગેનીબેનને હવે દિલ્હી મોકલવાના છે અને તેને લઈને જ મહિલાઓ પણ જે છે તે અહીંયા સમર્થનમાં પહોંચી ચૂકી છે. માહોલ છે તે જામેલો છે, રાજકારણ છે તે બનાસકાંઠાનું જે છે તે ગરમાયેલું છે.
આપ સૌને વિશ્વાસ છે કે એ જ રીતે લોકસભાની અંદર આપણા વિસ્તારના પ્રશ્નો ઉપાડી, રેલવેનો કે જે કંઈ લાગણી હોય, રસ્તાના હોય, એ પ્રશ્નો ઉઠાવીને આપણા લોકસભા બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે યોગ નિર્ણય લેશે.
આપને દ્રશ્યો બતાવીશ કે જે મોટી સંખ્યાની અંદર જે લોકો છે તે અહીંયા જે છે તે ઉપસ્થિત છે અને તમામ લોકો જે છે તે સમર્થન માટે અહીંયા પહોંચેલા છે. કહી શકાય કે જે રીતે બનાસકાંઠાનું રાજકીય માહોલ જામેલો છે તે રીતે જન આશીર્વાદ સભા અત્યારે યોજાઈ રહી છે અને ત્યારબાદ ગેનીબેન ઠાકોર રેલી સ્વરૂપે જે છે તે ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરી ખાતે પણ પહોંચશે.
હું આપ સૌને ફરીથી બે હાથ જોડીને વિનંતી કરું, ગેનીબેને કોઈ કોમવાદ કર્યો નથી. ગત વિધાનસભાની અંદર 2017ની અંદર સદાભાઈ શિવાભાઈ સાક્ષી છે કે જેમના રાજકીય ગુરુ હતા પ્રેમા.
જી.
જી નિકુલ.